નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર આજરોજ ભરૂચ તાલુકામાં આવેલ કંથારીયા ગામ રોડની આજુબાજુની સાઈડમાં આવેલ પચાસથી સાહીઠ અનઅધિકૃત દુકાનોના દબાણો પર તંત્રના જેસીબી ફર્યા. ભરૂચ કંથારીયા ગામમાં અનઅધિકૃત દુકાનોના દબાણ ભરૂચ બવડા આરએનબી, ભરૂચ મામલેદાર મામલેદાર એસડીએમ, ભરૂચ પોલીસ અધિકારીઓની હાજરીમાં મેગા ડિમોલેશનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. આ તમામ દુકાનદારોને સરકારી તંત્ર દ્વારા નોટિસો આપવામાં આવી હતી. આ અનધિકૃત દુકાનના દબાણોનું ભરૂચ પોલીસ અધિકારીઓના ચુસ્ત બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશનનું કાર્ય કરવામાં આવ્યું હતું. આ દુકાનોના દબાણો હટાવવાની કામગીરીમાં નાના મોટા વેપારીઓને ઘણું મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. નાના મોટા વેપારી શારીરિક અને માનસિક રીતે તૂટી ગયા હતા. રોજિંદા જીવનમાં વપરાતી નાની મોટી વસ્તુઓનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન આ નાના મોટા ધંધા પર નિર્ભર હતું. આ દુકાનોનું દબાણ હટાવવામાં નાના મોટા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. હવે જોવું રહ્યું કે સરકારી તંત્ર દ્વારા જે નાના મોટા વેપારીઓના માલ સામાનનું જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ થશે કે નહીં એ એક તપાસનો વિષય છે. વેપારીઓની હાલત કફોડી બની ગઈ છે. Reporter Ilyas Mansuri, B N news Bharuch.